નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આગામી જે દિવસો છે એ દરમિયાન તલની બજારમાં વધારો કે પછી ઘટાડો અને બજાર છે એમાં શું ભાવ ત્રણ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ મિત્રો અત્યારે આપણે બજારથી, તો જે બજાર છે ઓલ ઓવર અઢારસોથી લઈને બે હજારની જે રેન્જ છે એમાં જોવા મળી રહી છે. એનાથી વિશેષ અત્યારે બજારમાં કોઈપણ પ્રકારની જે તેજી છે જોવા નથી મળી રહી. આ ઉપરાંત આગામી જે દિવસો છે એ દરમિયાન પણ બજાર છે એમાં મોટા ચેન્જીસ એટલે કે વધારો ઘટાડો થવાની ધારણા છે નહીં. બજાર છે એકદમ સ્ટેબલ જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. આ સાથે સાથે અહીં સ્ક્રીન ઉપર તમને જે છેલ્લી હરાજી છે એના ભાવ બતાવતા હશે. મિત્રો, તમે જોઈ શકો છો કે મોસ્ટ ઓફ સેન્ટરો છે પંદરસોથી લઈને બે હજારની રેન્જમાં જોવા મળી રહ્યા છે. એનાથી વિશેષ અત્યારે મિત્રો જે બજાર છે જોવા નથી મળી રહી. તો ઓલ ઓવર મિત્રો જે બધી વાત છે એનો નિચોડ કાઢવો હોય તો અત્યારે એક જ વસ્તુ છે કે બજારમાં કોઈ તેજી છે નહીં. આગામી દિવસો પણ બજારમાં તે થોડાક ટફ સાબિત થાય એવી ધારણા છે. તેથી બધા મિત્રોને હાલ એક જ વિનંતી છે કે જે બજાર છે એમાં તેજી છે નહીં, તો મિત્રો કોઈએ પણ પોતાનો જે માલ છે એ વેચવો નહીં, જેના લીધે બજાર છે આગામી દિવસોમાં સારી એવી જોવા મળશે. આ ઉપરાંત રજાઓ છે એના લીધે પણ મિત્રો જે બજાર છે એમાં નાની મોટી તેજી હશે અને જો મિત્રો ટેન્ડર પાસ થશે તો બજારમાં સારી એવી તેજીનો માહોલ પણ જોવા મળી જવાનો છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.